નમસ્કાર ખેડૂત મિત્રો, ઓનલી ખેડૂત હેલ્પમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અરબ સાગરવાળી સિસ્ટમ બનશે વાવાઝોડું, ગુજરાતથી દૂર જતા મજબૂતમાં મજબૂત બની ડીપ ડિપ્રેશન પછીની કેટેગરી એટલે કે cyclone વાવાઝોડાના રૂપમાં પરાવર્તિત થઈ અને ફરી વખત તે યુટર્ન લઈ અને ગુજરાત તરફ આવવાની છે. ગુજરાત તરફ આવ્યા પછી તે પણ સ્થિર જોવા મળશે અને ફરી વખત તે અરબ સાગરમાં પાછી વળીને ગુજરાતથી દૂર જવાની છે. એટલે કે આટી ઘોટીએ સડેલી આ સિસ્ટમ હજુ આગામી દસેક દિવસ સુધી ગુજરાતની નજીક રહેશે. તો ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદ પડશે તેમજ કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદની પણ સંભાવના છે. તો જોઈએ સંપૂર્ણ અપડેટ. તેમજ ખેડૂતો અત્યારે મગફળી ઉપાડવાની તૈયારી ઉપર હોય ત્યારે આ સિસ્ટમે ખેડૂતોને ગુમરાહ કર્યા છે, ખેડૂતોની હાલત ખરાબ કરી છે, ખેડૂતોને મોટું નુકસાન થવાની ભીતિ છે. સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લે. આજની ખાસ અપડેટ જોઈએ તો અત્યારે હાલ સિસ્ટમ જે છે તે અત્યારે એકદમ દ્વારકા અને પોરબંદર કચ્છની જે દરિયાપટ્ટી છે તેની નજીકની અંદર હોવાથી તે આ બધા વિસ્તારોમાં વધારે અસર જોવા મળશે. તેમાં ખાસ કરીને આજે બપોર સુધીનો જે સમયગાળો છે તેમાં કચ્છના નલિયા, ગઢસીસા, ભુજ, મુન્દ્રા તેમજ માંડવી આજુબાજુના જે વિસ્તારો છે, નાગવીરી સાઈડના વિસ્તારો છે, લખપત, નવલખી આ બધા જે વિસ્તારો છે જેની અંદર સૌથી વધારે વરસાદી માહોલ જોવા મળશે, જેમાં હળવો મધ્યમ વરસાદ હશે. જામનગર સાઈડના જે વિસ્તારો છે તેની વાત કરીએ, દ્વારકા હોય, જામનગર હોય, સલાયા હોય, ઓખા હોય, ભાણવડ હોય, પોરબંદર સાઈડના જે વિસ્તારો છે તેમજ ઉપલેટા, કુતિયાણા આજુબાજુના જે વિસ્તારો છે, જેતપુર, ગોંડલ, જુનાગઢ, કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, ધારી, વેરાવળ, માંગરોળ, સાવરકુંડલા, ઉના, તુલસીશ્યામ, રાજુલા સુધીના જે વિસ્તારો છે જેમાં વધારે અસર જોવા મળશે. તો આ રીતે આજે બપોર સુધીમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. બપોરના ત્રણ વાગ્યાના સમયગાળા દરમિયાન વધુ કચ્છ તરફ નમતા કચ્છની અંદર જે ધરી છે તે વધારે નમેલી જોવા મળશે. તેનો ટ્રફ લખપત સુધી અને નલિયા સુધી ફેલાયેલો છે. માંડવી, ભુજ, ગાંધીધામ અને ખાવડામાં પણ વરસાદની માત્રામાં વધારો થશે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, અમરેલી, જૂનાગઢ, ભાણવડ અને પોરબંદરમાં પણ વરસાદની બઘડાટી બોલશે. વેરાવળ સાઈડના વિસ્તારો હોય તેમજ દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેની આપણે વાત કરીએ તો બારડોલી, તાપી, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, નવાપુર, ભવનાથ, અંબોશી, વલસાડ, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. સાથે સાથે રાજપીપળા આજુબાજુના વિસ્તારો હોય, છોટા ઉદેપુર હોય, અલીરાજપુર હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. ખાસ કરીને આજે સાંજના સમયગાળા દરમિયાન પણ આ જીએફએસ મોડલ અનુસાર કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. વાત કરીએ હવે ઈસીએમડબ્લ્યુએફ યુરોપિયન મોડલની અપડેટ.
તો ખાસ કરીને આજે યુરોપિયન મોડલ અનુસાર પણ સૌરાષ્ટ્રના મોરબી જિલ્લો, જામનગર, રાજકોટ, ચોટીલા, જસદણ, ગોંડલ તેમજ કચ્છના ગાંધીધામ આજુબાજુના વિસ્તારો હોય, ખાવડા હોય, રાપર હોય, નલિયા, ભુજ, માંડવી સહિતના વિસ્તારો હોય તેમજ દક્ષિણ ગુજરાતમાં તીવ્રતામાં પણ વધારો જોવા મળશે. રાજકોટથી સૌરાષ્ટ્રથી સિસ્ટમના જે ટ્રફ ફેલાય અને દક્ષિણ ગુજરાત સુધી તેના ઘેરા પડઘા પડી રહ્યા છે. રાજપીપળા, વડોદરા હોય, સુરત હોય, તાપી હોય તેમજ સૌથી વધારે વલસાડ, નવસારી અને તાપી, ડાંગમાં વરસાદની સંભાવના આજે રહેલી. વાત કરીએ આવતીકાલે વહેલી સવારે સિસ્ટમ વધુ દરિયાની અંદર જવાના કારણે ગુજરાતના વિસ્તારોમાં વરસાદની તીવ્રતા આગામી ખાસ કરીને આવતીકાલે એટલે કે શનિવારના રોજ ઘટી શકે, જેમાં દક્ષિણ ગુજરાતમાં બપોર પછી ભરૂચ, રાજપીપળા હોય, સુરત, તાપી, નવાપુર હોય, વલસાડ, નવસારી, ડાંગ હોય, વડોદરા હોય, ગોધરા હોય, દાહોદ હોય તેમજ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે, જેમાં આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુરમાં વરસાદી ઝાપટા આપણને જોવા મળશે. તો ખાસ કરીને આવતીકાલે તીવ્રતામાં ઘટાડો થશે. પાંચ તારીખે ફરી વખત રેડા ઝાપટાનું પ્રમાણ વધશે. બંગાળની ખાડીની સિસ્ટમ, અરબ સાગરની સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે છ, સાત, આઠમાં ફરી વખત વરસાદી માહોલ આપણને જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જૂનાગઢ પંથક હોય, અમરેલી હોય, ભાવનગર હોય, તળાજા હોય, મહુવા હોય, ઉના, રાજુલા, વેરાવળ હોય તેમજ જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ આ તમામ વિસ્તારો હોય તેમજ મધ્ય ગુજરાતની અંદર વિરમગામથી લઈ અમદાવાદ, ગાંધીનગર, કપડવંજ, ધોળકા, નડિયાદ, ગોધરા, વડોદરા, છોટાઉદેપુર, ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, વડનગર આ બધા વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતના પણ વિસ્તારો છે જેમાં વરસાદની તીવ્રતામાં વધારો થશે. સિસ્ટમ સાત તારીખમાં ફરી ગુજરાત તરફ આવી રહી છે. જો આ બાજુ સિસ્ટમ જઈને ફરી યુ ટર્ન લઈ રહી છે, જે આગામી સાત તારીખ આજુબાજુ ગુજરાતની નજીક પહોંચી શકે છે. સાત તારીખે બપોર પછીના સમયગાળાની વાત કરીએ, જેમાં કચ્છના વિસ્તારોમાં વરસાદ આપણને ખાવડા સાઈડના વિસ્તારો હોય, નલિયા હોય તેમાં જોવા મળશે. સુઈગામ, પાલનપુર, મહેસાણા આજુબાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારો હોય, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ વરસાદની તીવ્રતા જોવા મળશે. સાત તારીખે રાત્રે દ્વારકા, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, ભાણવડ, પોરબંદર તેમજ વેરાવળ, ઉના સાઈડના વિસ્તારો હોય. મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુરમાં વરસાદની તીવ્રતા રહેશે. આઠ તારીખે આઠ નવ વાગ્યાથી બપોરના સમયગાળા દરમિયાન સિસ્ટમના જે અસર છે તે પોરબંદર હોય, રાજકોટ હોય, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં જોવા મળશે, જેમાં દરિયાકાંઠાના ભાગોમાં સૌથી વધારે તેની તીવ્રતા આઠ તારીખમાં જોવા મળશે. આઠ તારીખે બપોરનો સમયગાળો એવો છે જેમાં અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, પોરબંદર, દ્વારકા સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. રાત્રિના સમયગાળા દરમિયાન પણ તળાજા, મહુવા, જેસર, બગદાણા, બોટાદ આ બધા વિસ્તારોમાં વરસાદ રહેશે. નવ તારીખની વાત કરીએ તો સિસ્ટમ દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં તેની અસર જોવા મળી શકે. અત્યારે હાલ સિસ્ટમની અસર ઓછી બતાવાઈ રહી છે. અહીં સિસ્ટમ ફરી વખત અટવાઈ રહી છે, તો આ સિસ્ટમ છે તે ફરી અરબ સાગરની અંદર ગુજરાતથી દૂર જશે દસ તારીખની અંદર. એટલે કે વાત કરીએ તો અત્યારે સિસ્ટમ આ દિશામાં છે, ત્યાંથી આ દિશામાં આગળ વધી રહી છે, નાથી સિસ્ટમ ફરી વખત આવી રહી છે, ત્યાંથી પાછી વળી અને સિસ્ટમ ત્રીજી વખત ગુજરાતથી દૂર જશે. તો એ સિસ્ટમ જો પાછી ફરે તો ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ફરી વખત પંદર સોળ તારીખ પછી વરસાદની તીવ્રતા જોવા મળી શકે. કોઈ એન્ટી સાયક્લોનની સ્થિતિ ઊભી થાય તો ગુજરાતમાંથી એકાએક વરસાદી સિસ્ટમો ગાયબ થઈ શકે છે. તો આ રીતે દસ તારીખ પછી વરસાદી માહોલમાં ખાસ ઘટાડો થશે. એટલે કે મગફળી ઉપાડવા માટેનો બેસ્ટ સમયગાળો ની વાત કરીએ તો દસ ઓક્ટોબરથી લઈ દસ દસથી કોઈ પણ સમયગાળા દરમિયાન તમે મગફળી ઉપાડી શકશો. વાત કરીએ પવનની ઝડપની તો આજે બપોર પહેલાના સમયગાળામાં પણ સૌરાષ્ટ્રમાં ઓખા, જામનગર, પોરબંદર, જૂનાગઢમાં ચાલીસથી પચાસની ઝડપે જોટાના પવનો રહેશે. જ્યાં સિસ્ટમ છે ત્યાંની પવનની ઝડપ બોતેરથી પંચોતેર કિલોમીટર પ્રતિ કલાકની અત્યારે જોવા મળે છે. આવતીકાલે વાત કરીએ તે પહેલા આજે બપોર પછી પણ પવનની ઝડપ દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેશે. આવતીકાલે સિસ્ટમ ગુજરાતથી દૂર જતા પવનની ઝડપમાં ઘટાડો થશે, પરંતુ પાંચ તારીખમાં તે વાવાઝોડામાં પરિવર્તિત થાય ગુજરાતથી દૂર ત્યારે તેની પવનની ઝડપ એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક સુધીની થઈ શકે છે. આ વાવાઝોડું છ તારીખની અંદર તે ગુજરાત તરફ વળી અને આઠ નવ તારીખમાં તે ગુજરાતની એકદમ નજીક નિમ્ન સાયક્લોનની અંદર આવી શકે ત્યારે પણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ પડી શકે ત્યાંથી આ સિસ્ટમ પાછી ફરી શકે. બંગાળની ખાડીની સિસ્ટમની અસર ગુજરાત ઉપર દેખીતી રીતે કોઈ નથી, પરંતુ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે આ દિશાની અંદર અહીં સક્રિય છે, જેના કારણે અને અરબ સાગરની સિસ્ટમોના કારણે ગુજરાતમાં વરસાદ જોવા મળશે. બંગાળની ખાડીના જે પવનો છે તે થોડા ઘણા મદદરૂપ આ સિસ્ટમોને થઈ શકે છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદ પડવાની ધારણા હજુ રહેલી છે આગામી ચારથી પાંચ દિવસ. ખેડૂતોને અત્યારે મગફળી બગડી રહી હોય તો તેવા ખેડૂતોએ ખાસ કરીને ત્રણ એટલે કે આજ પછી એટલે કે ચાર પાંચ તારીખમાં અને છ તારીખ સુધીમાં મગફળી ઉપાડી શકે, પરંતુ કોઈ ઉપાય ન હોય તો બાકી દસ તારીખ સુધી થંભી જવું, કારણ કે સાત આઠ નવ તારીખમાં વરસાદની તીવ્રતા એકાદ દિવસ વધારે જોવા મળશે.